દાખલા તરીકે દિવાળીબેન ભીલ, એ વગડાનું ફૂલ છે સાહેબ. એના પિતાજી ગીરમાં રહેતા. હે, એક ભીલની દીકરી ગાંડી ગીરમાંથી ગીતને ગળામાં લઈને દિલ્હીના દરવાજા સુધી પડઘા પાડે, એ વગડાનું ફૂલ છે સાહેબ, કુદરતનું ફૂલ છે. વાત નીકળી, સમય મર્યાદા ઘણી છે, પણ દિવાળીબેન અમારે વણિજારી ચોકમાં ગાતા ને એ વખતે હેમુ ગઢવી રેકોર્ડિંગ કરવા માટે નીકળેલા સાહેબ. હા, બધા નવરાત્રિમાં. અને ડૉક્ટર જનકરાય નાણાવટીની અહીં આરામ કરતા હતા, નીંદરમાં મેઘાણી ભાઈ હેમભાઈ સુતા હતા, હેમુ ગઢવી, અને દિવાળીબેનનો અવાજ કાને પીડ્યો સાહેબ, અને જાગી ગયા, ઉઠી ગયા. ઘરધણી નાણાવટી સાહેબને ઉઠાડ્યા, આ કોણ ગાય છે, આ બાઈ કોણ ગાય છે? કે ભાઈ ભીલની બાઈ છે, ડૉક્ટર લાડનું કામ કરે છે અને ગરબીમાં ગાય છે. હેમુ ગઢવી આખી આકાશવાણીની ટીમને ઉઠાડીને વણિજાર ચોકમાં અડધી રાતે ગયા સાહેબ, અને દિવાળીબેનના ગીતને રેકોર્ડિંગ કરી અને કીધું કે તમે દેવા ખાતર પરીક્ષા આપો, બાકી તમે આકાશવાણીમાં પાસ છો સાહેબ. અને પછી દિવાળીબેને ઘણા ગીતો ગાયા. કહેવાનો મારો અર્થ, એ મેઘાણી મરજીવો હતો, કારણ એ વાણીયો હતો. આગળ બુદ્ધિ વાણીયો. અમારા માનભાઈ ગઢવી અમારે થાન કહેતા કે ભગવાને બુદ્ધિ વેચી ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય ગઢવી પટેલ ને લુવાણા ને કોળી ને દરબાર ને એ બધા એમાં આવી જાય. એનું કારણ આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, એટલે બ્રાહ્મણ નહીં, બ્રહ્મ આપણે બધા આવી જાય. આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય, બરાબર? આપણને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, લ્યો. પણ ત્યાં તો મોડું થઈ ગયું હોય. એના બે દાખલા આપીને મારે મેઘાણીની વાત કરવી છે. વાણિયામાં કેટલી બુદ્ધિ છે. એક શેઠ કરફ્યુ હતો, કરફ્યુ, અને ચોકમાં નીકળ્યા. બોલો, ચાઈન ચોકમાં આવ્યા, કરફ્યુમાં મૂર્ખું ન આવે ને આ ડાયું વરણ ચોકમાં આવીને ઊભા, એટલે પોલીસની ગાડી આવી. કેમ ઊભા છે? કરફ્યુ છે ખબર નથી? શેઠ કે કઈ બોલ્યા જ નહીં, દાંત પીટે કાઢવા. સાહેબ કે બેસી જાઓ જીપમાં, હાલો, કરફ્યુ છે ખબર નથી, હાલો પોલીસ સ્ટેશને. બેસી ગયા જીપમાં. પોલીસ સ્ટેશને લઈ જતા હતા, રસ્તામાં કહે, હે સાહેબ, અહીં મારી દીકરી રહે કે ખમાચાર દઈ આવું કહેતા હો તો. કે હા દઈ આવો, પાછા જટ આવો. એ ગયા, એ ગયા, પછી કોણ આવે સાહેબ? અંદર ગયા, એ ગયા. પછી પોલીસ ઓફિસર એને બોલાવા ગયા કે શેઠ બાપા બહાર નીકળતો તો કે સાહેબ તમને ખબર છે કરફ્યુ નીકળાય બારો? લ્યો બોલો, એની ડોકમાં ગાળીઓ નાખી દીધો. તમે ઉઠીને એમ કયો બહાર નીકળો.
આ મને ને તમને ન આવડે, આ ઈ નાયત જ કરી શકે. કરફ્યુમાં ખાતાની જીપમાં બેહીને દીકરીની આંટો દઈ આવે લ્યો, આપણી તાકાત બાદની વાત છે. એક બીજી વાત એની ઝીણામ ઝીણી કરી દઉં સાહેબ. અમારે સૌરાષ્ટ્રમાં એક શેઠ હતા, એણે 60,000ની ભેંસ લીધી, બનેલી હકીકતો, 60,000ની ભેંસ લીધી અને 15-20માં એણે 30,000માં વેચી નાખી. બોલો, 50% ખોટ ખાધી. અને કોકે કીધું કે શેઠ બાપા ભેં વેચી નાખી, તો હા, કેટલામાં લીધી? તો 60,000માં. વેચી કેટલામાં? તો 30,000માં. 50,000, ભાઈ 50% ખોટ ખાધી. તો કે હા, લીધું શું? તો કે 5,000ની બકરી. તો કે આનું કારણ શું? તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. બોલો ભેં બોલો, લ્યો ભેં બોલો, અહીંથી નાભીથી આવે ભેં ભેં બોલો, અહીંયા દબાણ થાય, એને પોહાય નહીં જરાય. અને બકરી બોલો, આખો દી બકરી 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 અહીંથી જ બોલાય, અહીંયા અંદર જાય જ નહીં. હે ભેં છાતીમાં દબાણ થાય, એને ન પોહાય. બકરી બકરી તમે મહિનો બોલ્યા કરો તો કાંઈ વાંધો જ ના આવે. એની એક વાત, સર્કસ જોવા ગયા અને આગળની ટિકિટ લઈને બેઠા, હવની આગળ. અને સર્કસના ખેલમાં હિંચકાના અને સાયકલોના અને ખેલ આવ્યા ત્યાં સુધી એને મજા આવી હો. પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો, ખોટું કર્યું, ઓહો અહીંયા બેહાય નહીં, આ હા હા, આ પિંજરું ખુલી ધાવ જ આપણો નાસ્તો કરી જાય. હવે એને હુજે એવું થાય પાછું. બોલો, આ શેઠને હુજનું અનુકૂળ તો પિંજરું કુદરતી ખુલી ગયું, હાવજ નીકળી ગયો બારો. પછી તો સર્કસના અઘરા મઘરા જે દાવ હતા ને એ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ તંબુ તોડી નીકળી ગયું, કોઈ હિંચકે ચડી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં ગરી ગયા અને પિંજરું બંધ કરી દીધું અંદરથી. આ આવડે આપણને? આનો આવડે. હાવજ જેવો નીકળી ગયો એમાં હળી કાઢીને પિંજરામાં કરી ગયા, પિંજરું અંદરથી બંધ કરી દીધું અને ઠેકડા મારે, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર. કોકે કીધું શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. તો કે કાંકરા ભલે થાય, મરીએ તો મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા.
પણ આ મારે જે વાત કરવી છે મેઘાણીની, ક્યાં વાત, એનો એક પ્રસંગ મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલો બેઠા એટલે કહું. મેઘાણીભાઈને કોકને પૂછ્યું, મેઘાણીભાઈ આ મને બહુ ગમે છે પ્રસંગ સાહેબ, કે દરિયાના ગીત લખવાસ કોઈ ગાતું હશે? શું ભાઈ સાહિત્ય મેળવ્યું હો, જબરજસ્ત સાહિત્યની ખેવનાની જબરજસ્ત હતી. મેઘાણીભાઈને કોઈ એમ કહેતું ને ભાઈ કે અમારા ગામમાં એક ભાઈ ભજન બહુ સારા ગાય, તો તરત જ એમ કે હાલો ને આપણે ભજન સાંભળવા જાય. તો એ અભિમાની બહુ છે મેઘાણીભાઈને કહે ઓલો માણસ અભિમાની બહુ છે ભજન ગાઈ, તો કે અભિમાની કેવા છે એ તો જોવા દ્યો એમ. એ સાહિત્યનો ભાગ છે ને એક. અને ઓલો માણસ એમ કે તમે ત્યાં જાઓ ને ભજન ન ગાય ને તમારો અપમાન કરે તો કે એ જોવા તો દ્યો કેવું અપમાન કરે, કેવો હું સહન કરી શકું છું. એ સાહિત્યનો ભાગ છે સાહેબ. એ માણસ રાષ્ટ્ર શાયરનું બિરુદ પામી શકે. દરિયાના ગીત કોઈ ગાતું હોય છે? મારે લખવા. મેઘાણીભાઈને કોકે પૂછ્યું હતું કે દરિયાના નીર ખારા કેમ છે? તો મેઘાણીએ જવાબ આપ્યો હતો કે દરિયાના પટમાં કંઈક બેનુના જવતલિયા બુડી ગયા, એ દરિયાના પટમાં કંઈક આશાભરી નારીના કંથ બુડી ગયા, એ દરિયાના પટમાં કંઈક જનેતાના દીકરા બુડી ગયા. દીકરા બુડ્યા પછી મા રોએ છે, પતિ બુડી ગયા પછી પત્ની રોએ છે, ભાઈ બુડી ગયા પછી બેન રોએ છે. આહુડા ગયા ને દરિયો ખારો થઈ ગયો. મેઘાણી કે સાહેબ, હે કાલના હું ને તમે ટીવી ઉપર જોઈ છે, આ વાવાઝોડું ઉપડ્યું છે ને એમાં ખારવાઓના પ્રસંગો બધા આવે છે. કેટલા વાણ આવ્યા, કેટલા મધદરિયે છે, કેટલા વાં છે, કેટલા વાં છે. ટીવીમાં જોઈએ રૂવાડા ઊભા થઈ જાય. એ મધદરિયે મોતના મોઢામાં જદુમતો હોય છે, એ કેવો હોય છે સાહેબ? એનો મારે પ્રસંગ કેવો છે તમને? હો હા.